ગુજરાત આરટીઓ કચેરીના આરટીઓએ વિવિધ માગણીને લઈ સૂત્રોચ્ચાર કરી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો, જેમાં "હમારી માંગે પૂરી કરો", "We want justice", "સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી" જેવા સૂત્રો પોકારી સાથે બેલ વગાડીને સરકારના બહેરા કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. પોતાની માગણીઓ જેવી કે સળંગ 7 રાત્રિ ચેકિંગ ડ્યુટી બંધ કરો, નનામી અરજીઓમાં સરકારના આદેશોનું પાલન કરો, ચેકિંગમાં થતા હુમલામાં આરટીઓ કર્મચારીઓને રક્ષણ આપો, ખોટી ખાતાકીય તપાસ બંધ કરો, કાયમી કરવાના હુકમો કરો, ચેકિંગ પોઈન્ટ પર સુવિધા આપો, આરટીઓ કર્મચારીઓને માનવ અધિકાર આપો, ટેસ્ટ ટ્રેક સમસ્યાઓનું નિરાકરણ કરો, આરટીઓ કર્મચારીઓને પૂરતા કમ્પ્યુટર, વાહન અને ચેકિંગ મશીન આપો જેવી અનેક માગણીને લઈને ગુજરાતભરની તમામ આરટીઓ કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજાય.